નમસ્કાર વાલા બાળકો, આજની ડિજિટલ ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. જો તમને મારા વિડીયોના નોટિફિકેશન ન મળે તો યુટ્યુબમાં મારી ચેનલ સર્ચ કરી પ્લેલિસ્ટમાં જઈ પ્લેલિસ્ટમાં તમે આ વિષયના બધા જ વિડીયો જોઈ શકો છો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ગુજરાતી ધોરણ-7 દ્વિતીય સત્રનો પાઠ નંબર 12. પાઠનું નામ હતું હાઈસ્કૂલમાં અને લેખકનું નામ હતું ગાંધીજી. આપણે જોયું હતું કે ગાંધીજી તેની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી આ પ્રસંગ લીધેલો છે, જે તેના બાળપણનો છે. બાળપણમાં તેના લગ્ન થઈ ગયા હતા અને તેને છે તે કસરત પ્રત્યે, વ્યાયામ પ્રત્યે અણગમો હતો. અણગમો એ માટે હતા કે તે શરમાળ પ્રકૃતિના હતા, એટલા માટે તે છે કસરત અને વ્યાયામ પ્રત્યે અણગમો હતો અને તેને એવું લાગતું હતું કે શિક્ષામાં આનો કાંઈ ફાળો હોતો નથી. પણ પછી તેને સમજાયું કે વ્યાયામ કરવાથી આપણું જે મગજ છે તે તેજ બને છે અને વિદ્યાભ્યાસમાં આપણું ધ્યાન લાગે છે. હવે આપણે આગળનો ભાગ જોઈશું. આગળ આપણે તો વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું. ગાંધીજીને એવું લાગતું હતું કે ફરવું એ પણ એક પ્રકારનો વ્યાયામ જ છે, એટલે ગાંધીજીએ વ્યાયામને બદલે છે તે ફરવાનું શરૂ કર્યું. તેથી શરીરને વ્યાયામ ન કરાવ્યાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી, પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું. ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી, પણ છેક વિલાયત જતા લગી એ રહ્યો. પછી મને મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા ને ભણેલા નવયુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો ને પછતાયો. લજવાયો એટલે કે મને શરમ આવી અને મને પછતાવો થયો કે મારા અક્ષર છે તે સારા નથી. આપણને બધાને ખબર છે કે ગાંધીજીના અક્ષર સારા ન હતા, એટલે આપણે કોઈ ખરાબ લખે તો આપણે એમ કહીએ કે ગાંધીજી જેવા અક્ષર કાઢ્યા છે. મેં જોયું કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ. નઠારા એટલે કે ખરાબ અક્ષરો છે તે અધૂરી કેળવણીની નિશાની છે. મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કઈ કાંઠા ચડે, જવાનીમાં જેની મેં અવગણના કરી તે હું આજ લગી નથી જ કરી શક્યો. તો અહીં એક કહેવત આવી, પાકે ઘડે કઈ કાંઠા ન ચડે, એટલે કે ઘડો જ્યારે પાકી ગયો એટલે મજબૂત બની ગયો હોય પછી આપણે ઘડાને છે તે કાંઠો ન ચડાવી શકીએ. ઘડા જ્યારે ઘડતી વખતે જ કાંઠો ઘડવો પડે છે.
દરેક નવયુવક અને યુવતી મારા દાખલાથી ચેતે ને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે. જો ચિત્રકળા આપણે શીખીએ તો આપણા અક્ષર છે તે સારા થઈ શકે છે એવું ગાંધીજી કહે છે. હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરે એ જોઈ બાળકને યાદ રાખી સહેજે ઓળખે છે, તેમજ અક્ષર ઓળખતા શીખે ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે તો તેના અક્ષર છાપેલ જેવા થાય. છાપેલ જેવા એટલે કે આ જો પાઠ્યપુસ્તકમાં સરસ અક્ષર છાપેલા તેવા અક્ષર આપણા નીકળે. આ કાલના વિદ્યાભ્યાસમાં બીજા બે સ્મરણ નોંધવા લાયક છે. વિવાહને લીધે એક વર્ષ ભાંગ્યું. તે બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો. મહેનતુ વિદ્યાર્થીને એમ કરવાની રજા ત્યારે તો મળતી, એટલે કે આપણે એક વર્ષમાં બે ધોરણ પાસ કરી શકીએ તેવી રજા છે તે ગાંધીજીને મળી હતી. આથી ત્રીજા ધોરણમાં હું 6 માસ રહ્યો ને ઉનાળાની રજા પહેલાંની પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં મૂક્યો. અહીંથી કેટલુંક શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય. મને કશી સમજ ન પડે. ભૂમિતિ પણ ચોથા ધોરણમાં શરૂ થાય. હું તેમાં પાછળ તો હતો જ ને વળી એ મુદલ ન સમજાય. ભૂમિતિ શિક્ષક સમજાવવામાં સારા હતા, પણ મને કંઈ ગેડ જ ન પડે. ગેડ જ ન પડે એટલે કે સમજણ જ ન પડે. હું ઘણી વેળા નિરાશ થતો. કોઈ વેળા એમ થાય કે બે ધોરણ એક વર્ષમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં, પણ એમ કરું તો મારી લાજ જાય. લાજ જાય એટલે આબરૂ જાય, ઇજ્જત જાય કે હું ચોથા ધોરણમાંથી પાછું ત્રીજા ધોરણમાં આવું તો બધા છોકરા મારી હાંસી ઉડાવે. ને જેણે મારા ખંત ઉપર વિશ્વાસ રાખી મને ચડાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની પણ લાજ જાય. એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ જ રાખ્યો. પ્રયત્ન કરતાં કરતાં જ્યારે યુક્લિડના 13મા પ્રમેય ઉપર આવ્યો. યુક્લિડ એ ભૂમિતિમાં ઘણા બધા સિદ્ધાંતો તારવ્યા છે, તો એ સિદ્ધાંતોના પ્રમેયો ભણાવવામાં આવતા હતા. ત્યારે યુક્લિડના 13મા પ્રમેય ઉપર આવ્યા ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, જેમાં કેવળ બુદ્ધિનો સીધો ને સરળ પ્રયોગ કરવાનો છે, તેમાં મુશ્કેલી શી? ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો. સંસ્કૃતે મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડી. ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ જ ન મળે, ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ હોય. ગોખવાનું એટલે કે યાદ રાખી લેવાનું, વાંચી વાંચીને કંઠસ્થ કરવાનું. આ વિષય પણ ચોથા ધોરણથી શરૂ થયેલો. છઠ્ઠા ધોરણમાં હું હાર્યો. સંસ્કૃત શિક્ષક બહુ સખત હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા. બહુ સખત હતા અને વિદ્યાર્થીઓને શીખવવાનો લોભ રાખતા, એટલે કે શિક્ષક છે તે બહુ સારા હતા અને એવું વિચારતા હતા કે હું છે વિદ્યાર્થીઓને ઘણું સારું શીખવું. સંસ્કૃત વર્ગને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી. ફારસી શીખવનાર મૌલવી નરમ હતા. વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે ને ફારસી શિક્ષક બહુ ભલા છે. વિદ્યાર્થી જેટલું કરે તેટલાથી જ તે નિભાવી લે છે. હું પણ સહેલું છે એમ સાંભળી લોભાયો ને એક દિવસ ફારસીના વર્ગમાં જઈ બેઠો. સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું. તેમણે મને બોલાવ્યો, તું કોનો દીકરો છે એ તો સમજ. તારા ધર્મની ભાષા તું નહીં શીખે, તને જે મુશ્કેલી હોય તે મને બતાવ. હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું. એટલે સંસ્કૃત શિક્ષકને જ્યારે ખબર પડી કે તે ફારસી શિક્ષક પાસે ગયો છે, ત્યારે સંસ્કૃત શિક્ષકે કહ્યું કે આપણી દેવ ભાષા સંસ્કૃત છે, આપણી બધી ભાષાઓની જન્મદાતા સંસ્કૃત છે. જો તું પોતાની ભાષાને નહીં સમજે તો પછી બીજું કોણ સમજશે? એમ કરી બધા વિદ્યાર્થીઓને હું સારી રીતે સંસ્કૃત શીખવું એવી ઈચ્છા ધરાવું છું એમ તેના શિક્ષકે કહ્યું. આગળ જતાં તો તેમાં રસના ઘૂંટડા પીવાના છે, તારે એમ હારવું ન જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. હું શરમાયો. શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. આજે મારો આત્મા કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર માને છે, કેમ કે જેટલું સંસ્કૃત હું તે વેળા શીખ્યો તેટલું પણ ન શીખ્યો હોત તો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રોમાં રસ લઈ શકાય છે તેમ ન લઈ શકત. મને તો એ પશ્ચાતાપ થાય છે કે હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો, કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. હવે તો હું એવું માનું છું કે ભારત વર્ષમાં ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવું જોઈએ નહીં, જવાનું કારણ નથી. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની મારફતે શીખવવાનો ને વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવવામાં બોજો નથી. બોજો નથી એટલે કે ભાર નથી. એટલું જ નહીં, પણ તેમાં અતિશય રસ રહેલો છે. વળી જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખે છે તેને પછી બીજાનું જ્ઞાન સુલભ થઈ જાય છે. એટલે કે આપણે જો એક ભાષા સારી રીતે શીખીએ તો બીજી ભાષા આપણને સરળતાથી સમજી શકાય છે, કારણ કે આપણી બધી ભાષાઓનો જન્મ સંસ્કૃતમાંથી થયેલો છે. આપણે ગુજરાતી છે તો ગુજરાતી થોડી રાજસ્થાનીને મળતી આવે છે, થોડું હિન્દીમાં પણ આપણે આવે છે, એટલે આપણે હિન્દી સરળતાથી સમજી શકીએ છીએ. ખરું જોતા તો હિન્દી, ગુજરાતી, સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય તેમ ફારસી ને અરબી એક ગણી શકાય. ફારસી જો કે સંસ્કૃતને લગતી છે ને અરબી હિબ્રુને લગતી છે. હિબ્રુ એટલે કે અરબી પ્રજાની મૂળ ભાષા, પ્રાચીન ભાષા. છતાં બંને ઇસ્લામના પ્રગટ થયા પછી ખેડાયેલી છે, એટલે કે બનેલી છે. તેથી બંને વચ્ચે નિકટ સંબંધ છે. ઉર્દુને મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. તેના શબ્દો તો ફારસી અને અરબી જ છે. ઊંચા પ્રકારનું ઉર્દુ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે. જેમ ઊંચા પ્રકારનું ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે. તો બાળકો, પાઠ છે તે અહીં પૂર્ણ થાય છે. પાઠમાં આપણે જોયું કે કેવી રીતે ગાંધીજીને વ્યાયામનો અણગમો હતો, પણ વ્યાયામને બદલે તેને ફરવાનું રાખ્યું, એટલે તેની વ્યાયામની જે જગ્યા ખાલી હતી તે પૂરતી થઈ ગઈ. એ સિવાય તેને છે પોતાના પિતાની સેવા કરવામાં પણ વધુ રસ હતો. અને આગળ આપણે જોયું કે તે બધી ભાષાઓને સરખી માને છે. તે સંસ્કૃત ન આવડતું હોય તોય તે પ્રયત્ન કરીને સંસ્કૃત શીખે છે, ભૂમિતિ શીખે છે. તો બાળકો, આપણે પણ એવું જ કરવું જોઈએ કે આપણને કોઈ વિષય ન આવડે તો આપણે તેનું ધ્યાનથી મનન કરવું જોઈએ, વાંચન કરવું જોઈએ અને તેને સમજવું જોઈએ. તો આપણને આ પાઠમાંથી આ શીખ મળે છે. તો બાળકો, આવતા વિડીયોમાં આપણે આ પાઠનો સ્વાધ્યાય શીખીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.